એમસી દ્વારા શહેરનો લાંબો બ્રિજ નરોડા પાટિયા પાસે તૈયાર થઈ રહ્યો છે જે બ્રિજ વિવાદમાં આવ્યો છે બ્રિજ બની રહ્યો છે તેની કેટલીક જગ્યાએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જમીન બદલ લાંબા જમીન માંગી રહ્યું છે બ્રિજ નિર્માણ બાબતે એમસીના અધિકારીઓ ની અન આવળત છતી થઈ છે શહેરનો સૌથી લાંબો અઢી કિલોમીટર લંબાઈ ધરાવતો નરોડા પાટિયા ફ્લાયઓવર બ્રિજનું બાંધકામ ઉપર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને બ્રેક મારી છે તે શહેરના નરોડા પાટિયા ફ્લાયઓવર બ્રિજના કામમાં વિલંબ થશે નરોડા પાટિયા ફ્લાયઓવર બ્રિજના બાંધકામ અને સર્વિસ રોડના કામમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એક ત્રણ હેક્ટર જમીન કપાતમાં આવે છે તેથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જમીનના બદલામાં જમીન માંગવામાં આવી છે રાજ્ય સરકારના ફોરેસ્ટ વિભાગના કાયદા મુજબ ફોરેસ્ટની જમીનમાં આવતા એકસો વૃક્ષો નહીં કાપવા અથવા આટલા વૃક્ષો ઉછેરી શકાય તેટલી એક પોઈન્ટ ત્રણ હેક્ટર જમીન આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આદેશ કરાયો છે ત્યારે આ મામલે શું કહી છે વિપક્ષ નેતા સૈદાદ ખાન પટણ તે સાંભળી લો જે નરોડા ગેલેક્સી બ્રિજ બની છે જમીન છે ડિપાર્ટમેન્ટ દ્વારા હવે જમીનના બદલામાં જમીન માંગવામાં આવી રહી છે आयोजन करती वक्तों में अहमदाबाद तो म्यूनिशिपल कारपोरेशन का यदि सबसे विवादित डिपार्टमेंट हो तो वो ब्रिज प्रोजेक्ट है जैसे कि हम सबको पता है कि ब्रिज प्रोजेक्ट हमेशा अहमदाबाद म्यूनिस्पल का विवाद में ही रहा है चाहे वो हाटकेश्वर का मामला हो या अन्य ब्रिज के मामले हो सी की रिपोर्ट को धच्छा उड़ाने का कार्य जो कि दिल्ली से बनकर आती है ऐसे रिपोर्ट को भी हटाकर खुद की मनमानी चलाने की आदत ब्रिज प्रोजेक्ट की हो चुकी है जिसका एक और बड़ा उदाहरण सामने आया है नरोड़ा पाटिया से गैलेक्सी सिनेमा का जो ब्रिज बन रहा है वहां पर फॉरेस्ट डिपार्टमेंट ने यह मांग की गई है कि यह वन डिपार्टमेंट की यानी फॉरेस्ट डिपार्टमेंट की जगह है इसका पजेशन आप ना ले आ जाए इसके बदले दूसरी जगह दी जाए सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि ब्रिज प्रोजेक्ट के अधिकारी जो लाखों रुपए सैलरी लेते हैं जब ब्रिज का निर्माण होने वाला था या तो जब ब्रिज की डिजाइन बन रही थी तो क्या अधिकारियों को नहीं पता था कि यहाँ पर फॉरेस्ट डिपार्टमेंट की जगह है यहाँ पर वन विभाग आने वाले समय में उनके इस प्रोजेक्ट पर अड़चन लाएगा लेकिन जैसे मैंने कहा कि हमेशा की तरह ब्रिज डिपार्टमेंट अपनी मनमानी चलाता है ऐसे कई ब्रिज है जो कि विवाद में रह रहे हैं मैं मानता हूं कि ब्रिज प्रोजेक्ट किसी की भी बात नहीं सुनता

બ્રિજને મંજૂરી મળી હતી આ ફ્લાયઓવર બ્રિજનો કુલ ખર્ચ એકસો સત્તાણું અઠ્ઠાણું કરોડ નક્કી કરવામાં આવ્યો હતો સત્તર જુલાઈ બે હજાર ત્રેવીસના દિવસે ફ્લાયઓવર બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આ ફ્લાયઓવર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાની મુદ્દત છત્રીસ મહિના નિર્ધારિત કરવામાં આવી હતી પરંતુ સોળ જુલાઈ બે હજાર છવ્વીસમાં આ ફ્લાયઓવર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાની છે ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યારે આ કામગીરી પૂર્ણ થાય છે દર્શક મિત્રો એન્ટ ન્યૂઝને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં